ખંભાળિયામાં મોસમનો બત્રીસ પોઈન્ટ પાંચ ટકા વરસાદ પડ્યો. ખંભાળિયા પંથકમાં પ્રથમ વરસાદમાં જ મેઘરાજા ઓળઘોળ, દસ ઇંચ સુધી વરસાદ વરસતા સર્વત્ર પાણી પાણી. ખંભાળિયા તેમજ ભાણવડ પંથકમાં ચોમાસાના પ્રારંભે જ મેઘમહેર વરસી હતી અને ખંભાળિયામાં ગઈકાલે સાંજે છ વાગ્યા સુધીમાં પોણા દસ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો હતો. આ સાથે જ ભાણવડ તાલુકામાં પણ અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા ગઈકાલે જારી કરવામાં આવેલ આગાહીમાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારે વરસાદની આગાહી ન હતી, તેમ છતાં ગત રાત્રે મેઘાના માંડવ થયા હતા. ગઈકાલે રાત્રિના સમયે શહેરમાં જોરદાર ઝાપટું વરસાદ વરસી જતા માર્ગો પર પાણી ચાલી નીકળ્યા હતા. ગત રાત્રિનો વરસાદ ખંભાળિયા તાલુકામાં આઠ મિલીમીટર અને ભાણવડ તાલુકામાં વહેલી સવારનો ચાર મિલીમીટર નોંધાયો હતો. આ પછી સવારે છ થી નવક વાગ્યા દરમિયાન ભાણવડ તાલુકામાં ધોધમાર પંચાવન મિલીમીટર તથા સવાર સુધીમાં ભાણવડ તાલુકામાં ઓગણસાઠ મિલીમીટર વરસાદ પડી ગયો હતો. મેઘરાજાએ ખંભાળિયા તાલુકામાં જાણે મુકામ કર્યો હોય તેમ બપોર બાદ એકાદ વાગ્યાથી શરૂ થયેલ ધોધમાર વરસાદ બપોરે પાંચેક વાગ્યા સુધીમાં અવિરત રીતે વરસ્યો હતો, જેમાં સૌથી વધુ બપોરે બેથી ચાર સુધી મુશળધાર પાંચ ઇંચ વરસાદ એકસાથે વરસતા નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ જોવા મળી હતી. આ પછી પણ વધુ બે ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. આમ રાત્રિથી ઓળઘોળ થયેલા મેઘરાજાએ પાંચેક વાગ્યા સુધીમાં ધોધમાર પોણા દસ ઇંચ પાણી વરસાદ વરસાવી દીધું હતું.